તો નમસ્કાર મિત્રો, શિયાળાની ઋતુમાં વાળને લગતી કોઈ પણ સમસ્યા હોય તો વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો. હું અહીંયા કઈ રીતે વાળ ધોવા માટેનું એક નેચરલી વસ્તુ બનાવું છું. એની માટે મિત્રો અરીઠા અને શિકાકાઈનું પ્રવાહી બનાવવાનું છે. આ રીતે થોડું પાણી લઈ લીધું છે મેં, એક કે દોઢ લોટો જેટલું પાણી છે. એની અંદર મિત્રો આજે તમને બતાવું છું, આ છે અરીઠા. અરીઠાની અંદરથી એના બીજ કાઢી અને ઉપરની છાલ હોય એ 3થી 4 અરીઠા નાખ્યા છે. પછી આ રીતે એક મુઠ્ઠી જેટલા આ શિકાકાઈના ટુકડા છે. શિકાકાઈની જે શીંગો આવે છે એના નાના નાના ટુકડા કરી અને સીધા એની અંદર નાખ્યા છે. ત્યાર પછી બીજી વસ્તુ મેં અહીંયા આમળાનો પાવડર નાખ્યો છે, આમળાનું ચૂર્ણ છે. આમળા છે એ વાળોની મજબૂતી માટે, વાળની મજબૂતી માટે આમળા ખૂબ જ ઉપયોગી છે. એટલે અહીંયા મેં એક ચમચી જેટલો આમળાનો પાવડર નાખ્યો છે. આમળાનો પાવડર ન હોય તો પણ બનાવી શકાય છે. મિત્રો, આ એવું છે કે આનો ઉપયોગ કર્યા પછી તમે શેમ્પૂને ભૂલી જશો અને શેમ્પૂના નુકસાનથી 100% તમારા વાળ છે એને બચાવશે. આ પ્રવાહીને આ રીતે ગરમ કરવા માટે મૂક્યું છે. મીડિયમ તાપે આને દસેક મિનિટ સુધી ગરમ થવા દેવાનું. આ રીતે એની અંદર ફીણ ચડવા માંડશે અને ઉકળવા લાગશે. થોડીવાર રીતે આ રીતે ફીણ ચડવા દઈ અને પછી આ જે પ્રવાહી છે એની આગ છે એ બંધ કરી દેવાની છે. આની અંદર જે ફીણ છે એ નેચરલી અને કુદરતી ફીણ છે મિત્રો. જ્યારે આપણે શેમ્પૂ બજારમાંથી લઈને વાપરતા હોય એની અંદર જે કૃત્રિમ કેમિકલથી ફીણ ઉત્પન્ન કરવામાં આવતા હોય છે, આ છે એ કુદરતી વસ્તુ છે અને એ છે એ કૃત્રિમ છે. મિત્રો, આ રીતે ગેસ બંધ કરો એટલે જે એની ઇફેક્ટ છે અરીઠા અને શિકાકાઈની એ પ્રવાહીની અંદર આવી ગઈ છે. તો સવારે જ્યારે સ્નાન કરવાનો સમય હોય ત્યારે તમે રાત્રિના પલાળીને ન રાખ્યા હોય તો સવારે ઉઠીને પણ એનો આ રીતે પ્રયોગ કરી શકો છો. એને ઉકાળીને પણ એની ઇફેક્ટ છે એ લાવી શકાય છે પાણીની અંદર. તો આ રીતે સ્નાન કરવા માટે હું લઈ જાઉં છું માથાના વાળ ધોવા માટે. આને થોડી વાર ઠરવા દેશું, આપણે ઠંડુ પડવા દેશું. પછી માથાના વાળ છે એની અંદર જે રીતે આપણે શેમ્પૂથી વાળ છે એ ધોતા હોય ને એ જ રીતે આ પ્રવાહી થોડું થોડું માથાના વાળમાં અને વાળના મૂળમાં નાખી અને વાળ છે એને ઘસવાના હોય છે શેમ્પૂની માફક. આનાથી મિત્રો ફાયદો એ થશે કે તમારા વાળ છે ને એ ચમકદાર અને રેશમી બની જશે. વાળ છે એકદમ સિલ્કી બની જશે. જે લોકોને ગૂંચ થતી હોય વાળમાં તો આવા લોકોને ખૂબ ફાયદો થશે, શેમ્પૂના નુકસાનથી બચાવશે. બીજું ખાસ મહત્ત્વનું કે વાળ જેમને ટૂંકા છે અને લાંબા કરવા છે તો પણ ફાયદો થશે. અને જે ખરતા વાળ હોય ખાસ કરીને શિયાળાની ઋતુમાં, તો મિત્રો આ ખરતા વાળ આનાથી 100% બંધ થઈ શકે છે. આ રીતે શેમ્પૂની જેમ આને ઘસીને તમે ધોશો ને વાળ, એટલે એમાં પણ ફીણ ચડશે જે કુદરતી છે. જેમના વાળ આ રીતે ટૂંકા છે તો એ લોકોના વાળ છે એ ધીમે ધીમે લાંબા થવા લાગશે. એક સામટું પરિણામ નહીં મળે, પરંતુ થોડીવાર ઉપયોગ કરવાથી, થોડા દિવસ આનો પ્રયોગ કરવાથી વાળ છે એની અંદર કુદરતી લંબાઈ અને કુદરતી ચમક વધશે.
આની અંદર ઉપયોગમાં લેવાયેલી જે ઔષધિઓ છે જે નેચરલી અને કુદરતી છે, દેશી ઓસડિયાની દુકાન હોય ત્યાંથી આસાનીથી મળી જાય છે. અરીઠા અને શિકાકાઈ તથા આમળા, જે ખૂબ જ ઉપયોગી વાળ માટે માનવામાં આવે છે. મિત્રો, વાળમાં થયેલી દરેક પ્રકારની નુકસાની અને દરેક સમસ્યા માટે ખૂબ જ ઉપયોગી આ ઘરેલું દેશી નુસ્ખો છે, જેનાથી મિત્રો શિયાળામાં ઘણા લોકોને વાળ ખરવાની સમસ્યા હોય અથવા અનેક શેમ્પૂઓ વાપરીને થાક્યા હોય અને વાળની કોઈ પણ સમસ્યા હોય તો આ પ્રયોગ અવશ્ય ચાલુ કરી દેજો. આનાથી માથાના વાળની દરેક પ્રકારની સમસ્યા ધીમે ધીમે દૂર થવા લાગે છે. મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.